પ્રિયજનોને ભૂલથી પણ આ પાંચ વસ્તુ ગિફ્ટમાં ન આપતા, નહીતર તમે બરબાદીને નોતરશો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હર હર મહાદેવ. મિત્રો, સ્વાગત છે તમારું. આજે આપણે આ વિડીયોમાં એવી માહિતી લઈને આવ્યા છીએ કે જે આપણા માટે અને આપના પ્રિયજનો માટે પણ બરબાદીનું કારણ બની શકે છે. આપણે કોઈ જન્મદિવસ પર કે લગ્ન, ગમે તેવા પ્રસંગો હોય ત્યારે કાંઈક ને કાંઈક આપના મિત્ર કે પ્રિયજનોને ગિફ્ટ આપતા હોઈએ છીએ, પરંતુ અમુક સમયે આ પાંચ વસ્તુ કે જે ગિફ્ટમાં ક્યારેય તમારે બીજાને આપવી ન જોઈએ. તમે જાણે અજાણે તમારું અને સામેવાળાનું નુકસાન કરી શકો છો. વાસ્તુશાસ્ત્ર અનુસાર એવું માનવામાં આવે છે કે તમે જાણે અજાણે જો આ વસ્તુ ભેટમાં આપો છો તો સંબંધોમાં દુર્ભાગ્ય, કડવાશ અથવા તો પણ અણબનાવ આવી શકે છે. તમારા પ્રિયજનો કે મિત્રો વચ્ચે કડવાશ વધી શકે છે. તો આપને આજે જણાવશું કે એવી કઈ વસ્તુ આપવાથી તમારે બચવું જોઈએ અને જો કોઈ પણ કાળે તમારે એ વસ્તુ આપવી જ હોય ભેટમાં તો તેના માટે તમારે બીજો શું ઉપાય કરવો જોઈએ. તમારે જે ગિફ્ટમાં જો આ પાંચ વસ્તુમાંથી આપવી જ છે તો તેને સંબંધિત ખામીઓ તમારે પહેલાં દૂર કરવી પડશે, તે પણ આજે આપણે આ વિડીયોમાં જાણીશું. તો મિત્રો, હવે આપણે એ વસ્તુ જાણી લઈએ કે કયા પાંચ ઉપાયો છે, જે વસ્તુ છે કે આપણે કોઈ પણ પ્રિયજનને કે તમારા મિત્રને તમારે ઔપચારિકતા માટે પણ આ પાંચ વસ્તુ ન આપવી જોઈએ. એમાં સૌ પ્રથમ છે ઘડિયાળ. સૌથી પહેલાં એ વસ્તુ છે કે ઘડિયાળ જો તમે કોઈને ગિફ્ટમાં આપો છો તે વાસ્તુ પ્રમાણે અશુભ ગણાય છે. સમય ઘણો કિંમતી છે, પરંતુ જો તમે કોઈ બીજાને ઘડિયાળ ગિફ્ટમાં આપો છો તો તેના સમયને અધોગતિ તેને આવી શકે છે. તેના સમયમાં, તેના જીવનમાં વિલંબ અને કષ્ટો આવી શકે છે. તેથી ઘડિયાળ આપવી એ શુભ ગણાતું નથી. તમે જાણે અજાણે જેને ઘડિયાળ ગિફ્ટમાં આપો છો તે વ્યક્તિની મુશ્કેલીમાં તમે નાખો છો. છતાં પણ જો તમારે કોઈ પણ વ્યક્તિને ઘડિયાળ ગિફ્ટમાં આપવી હોય તો તમે તેની સાથે એક સિક્કો લગાવી એને ગિફ્ટમાં ભેગો આપી શકો છો, જેથી કરીને તે શુભ ગણાશે. તો કોઈને પણ ઘડિયાળ ગિફ્ટમાં આપતા પહેલાં આ બાબતનું ખાસ ધ્યાન રાખજો કે તમે તેની સાથે એક સિક્કો પણ ગિફ્ટમાં આપજો. આ ઉપરાંત તમે ઘડિયાળ સિવાય બીજી વસ્તુ પણ આપી શકો છો. બીજા નંબર ઉપર આવે છે છરી કે કાતર. ઘણી સ્ત્રીઓ જ્યારે લગ્ન ગ્રંથિથી જોડાતી હોય ત્યારે તેને પરિવાર અને મિત્રો તરફથી ગિફ્ટો મળતી હોય છે, તો તેમાં ઘણા લોકો રસોડાની વસ્તુ પણ ગિફ્ટમાં આપે છે. તો આ રસોડાની વસ્તુમાં ક્યારેય પણ છરી કે કાતર ગિફ્ટમાં ન આપવી જોઈએ. તમે જાણો જાણે અજાણે પણ સામે તેને મુશ્કેલીમાં મૂકી શકો છો. જો આવી ગિફ્ટ આપવાથી તમારા મનભેદો પણ મતભેદો વધી શકે છે અને તમારા સંબંધોમાં તિરાડ આવી શકે છે. આ છતાં જો કોઈ તમને આવી ગિફ્ટ આપે છે તો તેની પાસેથી તમારે એક નાનો સિક્કો પણ લઈ લેવાનો છે, જેથી કરીને આનો જે અશુભ પરિણામ છે તે તમારે ભોગવવું ના પડે. આમ જોઈએ તો આ વસ્તુ ક્યારેય કોઈને ગિફ્ટમાં આપવી ન જ જોઈએ અને કોઈ પાસેથી આવી ગિફ્ટ લેવી પણ ના જોઈએ. આ તીક્ષ્ણ હથિયારો કહેવાય છે, જે તમારા જીવનમાં મતભેદો લાવી શકે છે. હવે ત્રીજા નંબર ઉપર જોઈએ તો રૂમાલ. રૂમાલ ઘણા લોકો સ્ત્રીઓને ગિફ્ટમાં રૂમાલ આપે છે, પરંતુ ક્યારેય પણ કોઈને રૂમાલ ગિફ્ટમાં સ્ત્રીઓને ન આપવો જોઈએ. એમ જોઈએ તો રૂમાલ એ ઉદાસીન ઉદાસીનતાનું નિશાન ગણાય છે, તો ભૂલથી પણ કોઈને રૂમાલ ન આપવો જોઈએ. રૂમાલ એ આપણા જીવનમાં ઉદાસીનતા આવે છે, જે વાસ્તુ પ્રમાણે શુભ નથી. તમને રૂમાલ આપવાનો કદાચ સરળ ઉપાય લાગતો હશે, પરંતુ આ રૂમાલ ગિફ્ટમાં આપો એ નકારાત્મકતાની નિશાની છે, જેથી કરીને તમારે ક્યારેય કોઈને રૂમાલ ગિફ્ટમાં ન આપો. નંબર ચાર, કાળા રંગની વસ્તુઓ. કાળા રંગની વસ્તુ આમ તો જ્યાં જોઈએ ત્યાં અશુભ જ ગણાય છે, તો ક્યારેય ખાસ કરીને લગ્ન પ્રસંગ, જન્મદિવસ કે કોઈ શુભ પ્રસંગોમાં તમારે કોઈ પણ વ્યક્તિને કાળા રંગની કોઈ પણ વસ્તુ ગિફ્ટમાં ના આપવી જોઈએ, જે ખૂબ જ અશુભ ગણાય છે. જો આવી ગિફ્ટ તમને મળે છે કે તમે બીજા કોઈને આપો છો તો નકારાત્મક ઉર્જાનો તમારા જીવનમાં વધારો થાય છે. તેથી તમે કોઈ વસ્ત્ર કે કોઈ પણ ગિફ્ટ લો તો તેનો રંગ કાળો ન લેવો જોઈએ. નંબર પાંચ, મોતી. આમ તો મોતીને જોઈએ તો તે ખૂબ જ સુંદર દેખાય છે. એ શણગાર માટે પણ ખૂબ જ ઉપયોગી વસ્તુ છે, પરંતુ ગિફ્ટમાં આપણે કોઈને મોતી ન આપવા જોઈએ. વાસ્તવનું સાચું કોઈને મોટી ભેટમાં આપે તો તે દુઃખ અને મોતી એ કોઈને ભેટમાં આપીએ તો તે દુઃખ અને આંસુનું પ્રતીક ગણાય છે. જેથી કરીને તમારે મોતી આપવાથી બચવું જોઈએ. વાસ્તુ પ્રમાણે એ શુભ ગણાતું નથી. જીવનમાં જો તમને કોઈ મોતી આપે છે તો તેની પાસેથી તમારે એક સિક્કો લેવાનો છે અને જો તમે કોઈને પણ આવી રીતે મોતીની ગિફ્ટ કરો છો તો તેની સાથે તમારે એક જ સિક્કો ગિફ્ટ આપી આનું આપી દેવો, એક સિક્કો ગિફ્ટમાં આપી દેવો જોઈએ, જેથી કરીને તેને વાસ્તુ દોષથી દૂર થઈ શકે. આમ જો મિત્રો, આપણે વાસ્તુશાસ્ત્રને લગતા આવા અમુક નિયમોનું પાલન કરીએ તો જીવનમાં આપણને કાયમ માટે પ્રગતિ કરી શકીએ અને આગળ વધી શકીએ. ક્યાંય જીવનમાં આપણે પાછા ન પડીએ. તો આ અમુક વસ્તુનું આપણે જો ધ્યાન રાખીએ તો વાસ્તુશાસ્ત્ર પ્રમાણે આપણે ખૂબ જ સુખી અને સમૃદ્ધ બની શકીએ છીએ. તો મિત્રો, વાસ્તુશાસ્ત્રને આવા બીજા વીડિયો જોવા માટે આપ અમારી ચેનલમાં જોડાયેલા રહેજો. આભાર. જય શ્રી કૃષ્ણ. જય માતાજી મિત્રો. હર હર મહાદેવ.